કોંગ્રેસ આગેવાન પીસી ગઢવીની પ્રતિક્રિયા. પવનચક્કી મુદ્દે અરજદાર દ્વારા કલેક્ટર કચેરી સામે સૂઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, તે બાબતે પ્રતિક્રિયા આપતા કોંગ્રેસ આગેવાન. Story report by Karan Vaghela, Bhuj.
સાહેબ, એ ભાઈની જ્યારે મેં વાત સાંભળી કે એમણે કલેક્ટર કચેરીની આગળ સૂઈને એવું કર્યું પ્રદર્શન, ત્યારે મને એમ થયું કે વિચાર કરો, આ ભાઈને ખબર નથી કે આ સરકાર કઈ રીતે ચાલે છે. શિવલખાની અંદર સાતસો મેગાવોટનો આખો સો એકરમાં આખો પ્લાન્ટ બન્યો હોય, આ બાજુ ભુજ વન, ભુજપુલ ટુ, કોટડા, જડોદર, કચ્છનો કોઈ ખૂણો બાકી નથી જ્યાં ચારસો ચારસો ને પાંચસો પાંચસો મેગાવોટની યુનિટો ન બન્યા હોય. અને એની લાઈનો ગામે ગામથી જાય છે. એ લાઈનોની તાર અને ટેલિગ્રાફ દિલ્હીથી મંજૂરી મળે અને કોઈ પણ ગ્રામ પંચાયતને કચ્છની એની બાંધકામ મંજૂરી લેવામાં ના આવે, એના રાઇટ ઓફ વેની એને ગ્રામ પંચાયતને ખબર ન હોય, એના વૃક્ષો કાપવાની ખબર ન હોય, એનો રસ્તો ક્યાં બનશે ગ્રામ પંચાયતને ખબર ન હોય. અને ગ્રામ પંચાયતનો સરપંચ કદાચ કોઈ જાણકાર હોય તો એને પાંચ રૂપિયા આપી અને એને સમજાવી લેવામાં આવે. આવી તો કંપનીઓનો વ્યવહાર ચાલે છે. એક વ્યક્તિને ન્યાય આપવાની આપણે વાત જ કેમ કરી શકીએ? જે પવનચક્કીઓ જે ગામડાઓમાં મંજૂર થઈ છે, એવી આઈનોક્સ જેવી કંપનીઓ જેણે પાંચસો પવનચક્કીઓ ઊભી કરી હશે, એણે આજ સુધી રેતી ખનન અને ગેરરીતિના દંડ ચોત્રીસ ચોત્રીસ કરોડ રૂપિયા ભર્યા નથી. લખપત તાલુકામાં પંદર પંદર કરોડ રૂપિયા એ આઈનોક્સના દંડ નથી ભરેલા, અને છતાં એણે બીજી રેસ્કો નામની કંપની બનાવી અને ફોરેસ્ટની અને ખનીજની એનઓસીઓ મેળવે છે. તમે વિચાર કરો કે ખનીજ સભર જમીનમાં એને પવનચક્કીની મંજૂરી મળે, એને એમ નથી પૂછવામાં આવતું કે તમે તમારો જૂનો દંડ ભરો અને પછી અહીંયા મંજૂરીમાં આવજો. ઇકો સેન્સિટિવ ઝોન સેન્ચુરીની બહારના ભાગમાં એને ફોરેસ્ટ મંજૂરી આપી દે. કોઈ કંપનીઓ ઉપર એવી જોગવાઈ નથી. આજે આ કચ્છ અને આ ગુજરાતનો એક વ્યક્તિનો પાંચ રૂપિયા વિદ્યુતનો બિલ બાકી હોય તો તમને નવું મીટર નહીં મળે અને એનું મીટર ઉપાડી આમ આવે તો એ આઈનોક્સ કંપનીને કોઈ પૂછવાવાળું છે કે તમારા ચાળીસ ચાળીસ કરોડ રૂપિયા દંડ બાકી છે, તમે કોઈ ગ્રામ પંચાયતમાં વેરો નથી ભર્યો, તમારી પર ગ્રામ પંચાયતોની મંજૂરીઓ બાકી છે, તમે ખેડૂતોને થાંભલાના પૈસા નથી આપ્યા એ તમારું બાકી છે, તમે સરકારીમાં થાંભલા લગાવ્યા એ કર બાકી છે, તમે તળાવમાં થાંભલા લગાવ્યા લખપતના એની અંદર તમારા પૈસા ભરવાના બાકી છે, એને કોઈ પૂછવામાં આવે છે? કારણ કે એ કંપનીઓ વડે ચાલતી સરકાર, કે આ કંપનીઓ જ સરકાર ચલાવે છે, વહીવટની કોઈ વાત જ નથી. અને વહીવટ આ તમામ તમાશો જોઈ રહ્યો છે. નહીં તો આવી પવનચક્કીઓ ક્યારે લાગે? પવનચક્કી એક ગામડામાં તો એવું બન્યું છે ત્યાં જુણાંગિયામાં કે એ જમીન જ પવનચક્કીની નથી અને બીજાની જમીનમાં પવનચક્કી લગાવી નાખી છે, અને પવનચક્કી તો ચાલુ કરવાની આની ઉપર છે, કારણ કે એને રોકવાવાળું તંત્ર તો છે નહીં. તંત્ર શું કામ અઢાર કરોડની પવનચક્કી રોકે? તંત્ર તો પોલીસ મૂકીને એ સામેના ગરીબ અરજદારને ધમકાવવાનું કામ કરે.
તો આવી રીતે કચ્છનો તમામે તમામ વહીવટ, નહીં તો કચ્છના કોઈ ડીડીઓ એને પૂછ્યું કે તમે વ્યવસાય વેરો કોને ભરો છો, તમે આ ગ્રામ પંચાયતની બાંધકામ રજી રજા ચીઠી ક્યાંથી લીધી, તમારી પાસે પચીસ વર્ષના વેરા કેટલા લેવા, એવું કોઈ પૂછવાવાળું છે? અને નથી. એનું કારણ એ છે કે કચ્છની અજ્ઞાનતા અને કચ્છના ગરીબ લોકો, જે લોકોને આ જાણકારી નથી એનો આ લાભ લેવો, અને કદાચ કોઈ માણસ બોલે તો એને કાયદા અને કંપનીની ભાષાથી એને સમજાવી લેવામાં આવવું. એટલે હવે એવું કચ્છમાં કાંઈ રહ્યું જ નથી. એ ભાઈને ક્યારેય ન્યાય ન મળી શકે. એના થાંભલા અને થાંભલા લગાવનારી જે આરઓડબ્લ્યુની કંપનીઓ છે એ તો મોટા મોટા રાજકીય આગેવાનોની છે. એ ગામમાં જાય એટલે એ ગમે તે વ્યક્તિને સમજાવી લે. અમારે ત્યાં અહીંયા ભાડરા અને આ ગામડાઓમાં ત્યાં અત્યારે જે પ્રોજેક્ટો ચાલુ થયા છે તો ઘણા લોકો રજૂઆતો કરતા હોય કે આ બધું શું છે. પહેલાં તો જયંતિભાઈ ધારાસભ્યના વખતમાં તો સ્ટે લઈને બંધ થયા હતા. કીધું હવે એવું રહ્યું જ નથી. હવે કઈ જૂની શરત છે, કઈ નવી શરત છે, ક્યાં ગૌચર છે, ક્યાં બનાવવું એ આ લોકોના હાથમાં છે. અત્યારે વહીવટ આખો એવો બની ગયો છે. હવે કોઈ કાયદો વ્યવસ્થા કે તંત્ર એવું કાંઈ છે જ નહીં. જો એવું હોય તો કલેક્ટર આ કંપનીઓને પૂછી શકે છે કે તમે કયા ગામમાં કામ કરો છો અને કેટલા રૂપિયા ભર્યા તમે સરકારના, અમને આવીને બતાવો. તમારી પવનચક્કીની મંજૂરી તમે કઈ ગ્રામ પંચાયતમાં ઠરાવ કર્યો, ક્યાં તમે રસ્તાના પૈસા ભર્યા, તમે જાડીના પૈસા ભર્યા, બતાવો પહોંચો તમે કે ભાઈ અમે આ કાયદાકીય રીતે બધું કામ કરી કરીએ છીએ. એવું કાંઈ છે જ નહીં. એ લોકો પર દંડ થાય. ખનીજના દંડો એટલા થયા છે ચોરીના. લખપત તાલુકામાં એક પણ લીજ નથી. રેતી, કાંકરી, પથ્થર ત્યાં કને નોર્મલ અત્યારે કોઈ ઘડુલીમાં કે ત્યાં એક લીજ ચાલુ થઈ છે, એના પહેલાં આટલી પવનચક્કીઓ બની ગઈ ગેરકાયદેસર. અરે મર્ડર થઈ ગયા ત્યાં લોકોના, એવા બનાવો બન્યા. છતાં આજની તારીખમાં કોઈ સરકારનું તંત્ર એને પૂછવા તૈયાર નથી કે આ બધું તમે ખનીજ લાવો ક્યાંથી છો? કારણ કે એ કાર્યકર્તાઓ મજબૂત બની રહ્યા છે. વહીવટને ખબર છે કે કંપનીઓ આપણી સરકાર બનાવવામાં મદદરૂપ થઈ રહી છે, તો પછી આપણે શું કામ રોકીએ? અને અમલદારશાહીનું તંત્ર સારું ચાલે છે, આપણાને આમાં કોઈ નુકસાન નથી. અને પ્રતિનિધિઓ તો પ્રતિનિધિઓનું તો કાંઈ ચાલવાનું છે જ નહીં. જે પ્રતિનિધિઓને કામ મળી ગયા છે એનું ચાલે છે, બાકીનું ક્યાં ચાલવાનું હોતું જ નથી. એટલે ગરીબ અરજદારો તો હવે આ સરકારમાં કોઈ રેલી, કોઈ આંદોલન કે ઉપવાસ કે કોઈ વિરોધ પ્રદર્શન કરવાની જરૂર છે જ નહીં, કારણ કે ક્યારેય ન્યાય નથી મળવાનો. એટલે ખોટો સમય બગાડા કરતાં આ સરકારની સાથે સરેન્ડર થઈ જવું એ જ સારું છે. આવું હવે કચ્છના લોકોને ખબર પડી ગઈ છે. અને અમારી પાસે જે કોઈ રજ આવે તો એને કંઈક તમારી જિંદગી નીકળી જશે આ રજૂઆતોમાં, આ સરકારનું પેટનું પાણી નહીં હલે, કોઈ વહીવટ તમારું કામ કરવા તૈયાર નથી. એટલે એ સમજી જાય કે નહીં, વાત આ લોકોની સાચી છે.
હા પીસીભાઈ, આજે જે તે સમયમાં કલેક્ટરશ્રી આ પરમિશનની મંજૂરી એ લોકોને દેવાની હોતી હોય છે, પણ હજી લગી કોઈ એવો કોઈ પુરાવો નથી કે કલેક્ટરે મંજૂરી આપી હોય. આ લોકો જે પવનચક્કીવાળા પોતાના રીતે જ ઝેરોક્ષ કરાવી સિક્કા મરાવી લે છે ક્યાંક ને ક્યાંક, ને એમ કહે છે કે અમને કલેક્ટરશ્રીએ અમને મંજૂરી આપી છે. તો એ અંગે આપણું શું કહેવું છે?
કલેક્ટર શ્રી જ મંજૂરી આપતા હોય છે. પવનચક્કીના ઓર્ડરો હું પાંચસો તમને બતાવું, આઈનોક્સ હોય કે સમર્થ હોય કે બીજી કંપનીઓ હોય કે સુઝલોન હોય કે અદાણી હોય, બધાને કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી શરતો સાથે મંજૂરી આપતા હોય છે. રાઇટ ઓફ વે એના રસ્તાની જગ્યાની એના અંદર લખેલું હોય છે અને એના અક્ષાંશ રેખાંશ બધું બતાવેલું હોય છે, જીપીએસ લોકેશન અને સ્થાનિક ગ્રામ પંચાયતની સ્થાનિક કાર્યવાહી પૂરી કરવાની, એટલે કાર્યવાહી પૂરી કરવાની.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.